કુટુંબ પરિવારમાં કે પોતાના સ્વજનોની સેવા નથી કરી શકતા, ત્યારે આ મૂંગા પશુઓની અને આ ગૌ માતાની સેવા કરે એને કોટી કોટી વંદન, લાખ લાખ અભિનંદન. જય ગૌ માતા. આભાર.
ખૂબ ખૂબ આભાર. શબ્દો ઓછા પણ લાગણી ખૂબ વધારે. આ અનોખી સેવાને એમના શબ્દોમાં વધાવી છે. ફરી એકવાર ચુનીભાઈને આપણે ખૂબ ખૂબ તાળીઓના નાદથી વધાવીએ. અન્યત્ર સેવાકીય કાર્યોની અંદર એમને જવાનું હોય, આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે. તાળીઓના નાદથી વધાવીએ. ગૌ માતાના ચરણોની અંદર પ્રાર્થના કરીએ એમનો સમગ્ર પરિવાર આવા સેવાના કાર્યો કરતા રહે અને આવી અનેક ગાયોની સેવા એમના થકી થતી રહે એવી પ્રાર્થના સાથે ભગવાન કાકા સુતરિયાને વિનંતી કરીશ, આવો આપ પણ આપના શબ્દો પુષ્પો વડે બે શબ્દો એકવાર જય બોલાવી દો. ભગવાન દાદા આગળ આવીને જય બોલાવશો તો એ અમારા માટે ઇનફ છે. હાલો સુભાષ કાકા એમના વતી. વાહ
ભગવાન દાદા સુતરિયા, પરેશભાઈ નાકરાણી હસ્તક પાંચ હજાર રૂપિયા, પાંત્રીસ લાખ થી વધુ રૂપિયાનો ઘાસચારો ગૌશાળામાં નાખી ચુક્યા છે.
વાહ,
એટલે ભગવાન દાદા જેટલી તમારી તાળી વગાડે એટલી વગાડો.
હાથ ઉપર કરીને વધાવો દોસ્તો. વાહ
અને આજીવન જ્યાં સુધી જીવે ત્યાં સુધી ભગવાન દાદાની ઘાસની ગાડી દર ગુરુવારે, દર ગુરુવારે એટલે કે સમજો ને કે ત્રીસ હજાર રૂપિયાનું પેમેન્ટ થાય છે દર ગુરુવારનું. અને એના સિવાય જયારે આખા કોણમાં ગાડી ઘટે તો એમની છૂટ છે કે મારા તરફથી ગાડી નાખી દેવી. પરેશભાઈ નાગરાણી લેવા છે દાદાને.
વાહ, એમને વધાવો એકવાર તાળીથી વધાવો સાહેબ, વધાવો.
હા, હિંમતભાઈ ભોરણી આવી જાવ અહીંયા.
આવા દાતાઓ જ્યારે આપણને મળતા રહે ત્યારે આપણને સો ટકા વિશ્વાસ આવે કે એકેય ગૌ માતા ક્યારેય સેવા વગરની રહી છે. દાદાને વધાવો, જેટલી તાળીઓ પાડીને એટલી દાદા માટે ઓછી છે. તમે એનું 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 ખાલી ઉંમર જુઓ અને એની સેવાનું કામ યુવાનોને પણ શરમાવે ને એવી સેવા દાદા ધનથી કર્યા છે. જોરદાર તાળીથી વધાવીએ.
આપણી શનિવારની સેવા ટીમના ગૌ સેવક છે હિંમતભાઈ ભોરણિયા. એમની દીકરીની ઘરે દીકરાનો જન્મ થયો એટલે એમણે નક્કી કર્યું હતું કે જેટલું વજન હશે ને એટલા લાખ રૂપિયા હું ગૌ સેવામાં આપીશ. એટલે ભાણિયાનો વજન છે ત્રણ કિલો ને સો ગ્રામ, એટલે ત્રણ લાખ એક હજાર ત્રણ લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા આપે છે.
વાહ વાહ વાહ, બોલો ગૌ માત કી. ખૂબ ખૂબ આભાર. અને હવે વિનંતી કરીશ હરેશભાઈ દુધાત્રા અને સુરેશભાઈ કાસુંદ્રા તેઓ સન્માન કરવા ઈચ્છે છે, એમને વિનંતી કરીશ મંચ પર પધારો અને તેઓ રમેશભાઈ રૂડાણીને સન્માનિત કરશે. બંને મિત્રો આવે, જોરદાર તાળીઓ વધાવતા રહેજો હળવું હળવા મ્યુઝિક સાથે. આ ઘરનો જ પ્રસંગ છે, આપણો જ પરિવાર છે અને ગૌ માતા પણ આપણી જ છે, ત્યારે અમને વધાવીએ, જોરદાર તાળીથી વધાવીએ. આવો ઝડપથી, જે મિત્રોના નામ બોલ્યો છું જ્યાં હોય ત્યાંથી પધારશે મંચ પાસે અને આપણે રમેશભાઈનું આપણે એમને સન્માન કરવું છે ત્યારે વધાવો જોરદાર તાળીથી. આ રાજુભાઈ ભીખુભાઈ બે હજાર રૂપિયા, ગોરધનભાઈ ભગવાનભાઈ અગિયારસો રૂપિયા, તેરસો પંદર રૂપિયા લક્ષ્મી ડાયમંડ એન્ડ પરિવાર, ઇન્દુબેન કઠોદરા શ્યામ મહિલા મંડળના સભ્ય પચીસો રૂપિયા, અંકલેશ્વરથી ચંચળબેન પાંચસો રૂપિયા, રામ ભરોસે પાંચસો રૂપિયા, ગૌ ભરોસે પાંચસો રૂપિયા, રામ ભરોસે પાંચસો રૂપિયા, રામ ભરોસે પાંચસો રૂપિયા આવે છે. બધાને વધાવતા રહીશું. સાથે સાથે.